સમયમાં ભાજપના આગેવાન મહેશ નિઝામા ઉપર ભરૂચના સ્ટેશન રોડ ઉપર જીવલેણ હુમલો થવાના મામલામાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે 7 આરોપીઓની ધરપકડ કરી છે. રાજકીય અદાવતમાં મહેશ નિઝામા ઉપર હુમલો થયો હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. દિવાળીની ઉજવણીના માહોલ વચ્ચે ગત તારીખ 5મી નવેમ્બરના રોજ ભરૂચના સ્ટેશન રોડ ઉપર ઝાડેશ્વરના રહેવાસી અને ભાજપના આગેવાન મહેશ નિઝામા ઉપર બે અજાણ્યા ઈસમોએ જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ તપાસનો ધમધમાટ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. આટલા મહિનાઓમાં ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે ગુનાનો ભેદ ઉકેલી ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો છે. ભાજપના મહેશ નિઝામા ઉપર કોંગ્રેસના અશોક નિઝામાએ રાજકીય અને અંગત અદાવતે હુમલો કરાવ્યો હોવાનું બહાર આવ્યું છે અને આ માટે કુખ્યાત ગુનેગાર શોકત ફ્રેક્ચરને 1 લાખ રૂપિયાની સોપારી પણ આપવામાં આવી હતી. અશોક નિઝામાએ અન્ય આરોપીઓ કીર્તિરાજસિંહ બારોટ અને જયરાજ નિઝામા સાથે મળી ખંડણી અને ફાયરિંગ જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ મદીના પાર્કના રહેવાસી શોકત શેખ ઉર્ફે ફ્રેક્ચરને નિઝામા ઉપર હુમલો કરવા રૂપિયા 1 લાખની સોપારી આપી હતી. પ્લાન મુજબ શોકત અને તેના સાગરીતો મહેશ નિઝામાનો પીછો કરી રહ્યા હતા. દરમિયાન તારીખ 5મી નવેમ્બરે મહેશ નિઝામા બેનર લેવા ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ ઘીકુડિયામાં જતા ત્યાં તેમના પર હુમલો કરી દેવાયો હતો. પોલીસે આ મામલામાં કુલ 7 આરોપીઓની ધરપકડ કરી છે. ભાજપના આગેવાન ઉપર હુમલો કરવાના કાવતરામાં ઝડપાયેલ 7 આરોપીઓના નામ પર નજર કરીએ તો શોકત ફ્રેક્ચર રહેવાસી મદીના પાર્ક, ફુરકાન અંસારી રહેવાસી ખુશ્બુ પાર્ક, યાસીન પટેલ રહેવાસી શેરપુરા, નસરુલ ખાન પઠાણ રહેવાસી ખુશ્બુ પાર્ક, કીર્તિરાજસિંહ બારોટ રહેવાસી મારુતિ વિહાર સોસાયટી ઝાડેશ્વર, અશોક નિઝામા રહેવાસી નિઝામવાડી ઝાડેશ્વર અને જયરાજ નિઝામા રહેવાસી નિઝામવાડી ઝાડેશ્વરનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસે ગુનામાં વપરાયેલ કાર, બેટ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 1.7 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અશોક નિજામાએ, મેં આપને વાત કરી, ફુરકાન મારફતે આ ફ્રેક્ચર, શોકત ફ્રેક્ચરનો કોન્ટેક્ટ કર્યો. એમાં કલ્પેશ બારોટ અને જયરાજે પણ મદદ કરી. અલગ અલગ જગ્યાએ મિટિંગ થઈ અને કલ્પેશ બારોટ મારફતે પ્રથમ 40,000 ચૂકવાયા અને પછી એકાદ હપ્તામાં બીજા 10,000 ચૂકવાયા. અને ત્યાં સુધી સૂચનાઓ આપવામાં આવેલી કે એવું વાહન વાપરવામાં આવે કે જેથી આઈડેન્ટિટી ન થાય. પરંતુ સમગ્ર કાવતરામાં મુખ્ય આરોપી પોતાનો મેક્સિમમ બચાવ થાય, કોઈ ટેકનિકલ સર્વેલન્સમાં ન આવે એ રીતે એના પૂરતા પ્રયાસો કર્યા.